ભાવનગરના કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી શિવાનીવાળાએ એસએસસી બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પરસેન્ટ ટાઈલ મેળવી સમગ્ર રાજ્યમાં ભાવનગરનું ગૌરવ વધાર્યું છે જો વિગતે વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં ધોરણ દસમાં વિદ્યાર્થીઓએ બાજી મારી છે ત્યારે ભાવનગર જિલ્લાનું પણ પરિણામ જાહેર થયું છે ત્યારે ભાવનગર જિલ્લાની પરિણામની ટકાવારી જોઈએ તો પંચ્યાસી પોઈન્ટ સત્તર ટકા નોંધાવવા પામી છે જોકે કેટલીક દીકરીઓએ પણ બાજી મારી છે ભાવનગરના તળાજા રોડ પર આવેલા કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન ખાતે અભ્યાસ કરતી શિવાની વાળા નામની વિદ્યાર્થીનીએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટ મેળવ્યા છે જેને સમગ્ર ગુજરાતમાં ભાવનગરનું ગૌરવ વધાર્યું છે આ દીકરીએ ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ પણ પ્રાપ્ત કર્યા છે પરંતુ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટ મેળવનાર કામ કરે છે પિતા દરજી જે દીકરી પોતે આગળ એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી ત્યારે આ ટ્યુશનના નિષ્ણાત શિક્ષકોના માર્ગદર્શન હેઠળ અન્ય પણ સારા માર્ક્સ મેળવી પાસ થયા હતા મારું નામ વાળા શિવાની છે હું કૃતજ્ઞતા ગ્રુપ અભ્યાસ કરતી હતી હું ભરતનગર અભિષેક રહું છું મારા પિતા દરજી કામ કરે છે અને તેની આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં પણ તેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી મારે સાયન્સમાં સોમાંથી સો સોશિયલ સાયન્સમાં સોમાંથી સો સંસ્કૃતમાં સોમાંથી સો ગુજરાતીમાં નાઇન્ટી નાઇન મેથ્સમાં નાઇન્ટી નાઇન અને ઇંગ્લિશમાં પંચાણું માર્ક્સ આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાંશી ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટેજ સાથે મારે ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે સવારના છ વાગે જાગીને સ્કૂલે જવાનું પછી અઢી વાગે ત્યાંથી આવ્યા એટલે પછી ના જમીને પછી લેશન ક પતાવીને પાછું છ વાગ્યાનું ટ્યુશન છ થી આઠ વાગ્યા સાડા આઠે ઘરે પહોંચી પછી પાછું સાડા આઠે વાંચવા બેઠું ડિફિકલ્ટ તો સોશિયલ સાયન્સ હતું એમાં તો સ્કૂલ અને ટ્યુશનના ટીચર્સનો બહુ જ સપોર્ટ રહ્યો છે આ ભવિષ્યમાં હું સોફ્ટવેર કમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં ડેઇલી વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન થાય છે અહીં દરેક સ્ટુડન્ટ્સ પર પર્સનલ ધ્યાન આપવામાં આવે છે મારું નામ રમણા છે કઈ જગ્યાએ રહ્યો ભાઈ હું શિવમૂડ શિવ મૂંડુ ચાર સોસાયટીમાં રઉં છું પરીક્ષા વિશે તમે શું કહેજો પાસ યાર તો પરીક્ષા આ વખતેની પરીક્ષા થોડી સહેલી હતી પરંતુ તો પણ તેમાં મહેનત માંગી લે અને થોડા પ્રશ્નો એવા હતા કે જે ખૂબ જટિલ ન હતા પણ તેમાં ખૂબ તર્ક રહેલું હતું કેવી મહેનત કરી તમે પરીક્ષા મહેનત આમ મહેનત આમ ઓછી કરવાનું મન થતું પણ અમારું કૃતજ્ઞતા પરિવારના શિક્ષકો દ્વારા મહેનત મહેનત માટે સતત માર્ગદર્શન અને તે માટેનું મોટિવેશન શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા અમને આપવામાં આવ્યું છે પરિવારમાંથી મારા ફાધર અને મધર બંને મને સપોર્ટ કર્યો અને જ્યારે મને એવું લાગતું કે હવે નહીં થાય ત્યારે તેમણે મને ખૂબ આમ સાંત્વના આપી અને માર્ગદર્શન

ત્રણ દીકરી અને એક દીકરો છે સિલાઈ કામ કરે છે કેવી દીકરી વાહે મહેનત કરી તમે દીકરી બહુ સારી મહેનત કરી છે સવારે વેલા જાગી અને રાતે મોડે સુધી વાછા લેખ્યા કરે છે ઓકે ઓકે તમારું નામ મારું નામ ભદ્રેશભાઈ રમણા છે હું કૃતજ્ઞતા મહેતા ગ્રુપ ટ્યુશન નું સંચાલન કરું છું છેલ્લા પંદર વર્ષથી હું જ્યારે ક્લાસીસ ચલાવું છું તો તેના અનુભવના નિછોડ રૂપે વિદ્યાર્થીઓની પાછળ સતત અને સખત જેટલી વિદ્યાર્થીઓ અને પોતાના વાલીઓ મહેનત કરીએ કરે છે એટલી જ મહેનત અમારે પણ કરવી પડે છે મારી પાસે અનુભવી અને શ્રેષ્ઠ ગુરુજનોનો સ્ટાફ છે જેથી કરીને વિદ્યાર્થીઓને સતત અને સતત માર્ગદર્શન પૂરું પાડતા રહે છે તેમને મોટિવેશન કરતા રહે છે કોઈ વિદ્યાર્થીને ડિફિકલ્ટી હોય તો તેનું સોલ્યુશન કરવામાં આવે છે તેમજ વ્યક્તિગત માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે તેમ છતાં કોઈ વિદ્યાર્થી હતાશ થાય તો પણ તેને સતત અને સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે વળી ખાસ કરીને ડેઈલી વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે તેમજ સતત મોડલ પેપરના સો જેટલા રાઉન્ડો લેવામાં આવે છે તેને લીધે અમારી સંસ્થાનું પરિણામ ખૂબ જ શ્રેષ્ઠ આવે છે આજે મને ખૂબ ગૌરવ થાય છે કે મારી વિદ્યાર્થીની વાળા સિવાની જે ગુજરાતની અંદર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પરસેન્ટાઇલ સાથે